નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત ઝીરો કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે ઝીરો કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવા જવું છે ફરી એકવાર ખેડૂતોને લઈને. Nirmana News અત્યાર સુધી ખેડૂતોના કોઈ પણ પ્રશ્ન હોય તેને લઈને આગળ આવ્યું જ છે અને આવતું જ રહેશે અને તમામ પ્રકારની ચર્ચાઓ કરતું જ રહેશે. એ જ પ્રમાણે મગફળીની વાત કરીએ તો મગફળીની ટેકાના ભાવે ખરીદીને લઈને ક્યાંક સવાલ ઉપસ્થિત થયો. રાજ્ય સરકાર દ્વારા કેન્દ્ર સરકારમાં પણ રજૂઆત કરવામાં આવી અને કેન્દ્ર સરકારમાં પણ કહેવામાં આવ્યું કે ના, વધુ પડતી ખરીદી કરો, ટેકાના ભાવે ખરીદી કરો, પણ એ બાબત જોવા મળતી નથી. સવાલ ક્યાંક એ પણ ઉપસ્થિત થાય છે કે આ વખતે જ્યારે ટેકાના ભાવે ખરીદી નહીં કરવામાં આવે તો શું થશે? કોંગ્રેસ દ્વારા જે પ્રમાણે એક જે એલાન પણ કરવામાં આવ્યું છે, મગફળીની ટેકાના ભાવે ખરીદી નહીં કરવામાં આવે તો 15મી ઓક્ટોબરે સમગ્ર રાજ્યભરમાં તેને લઈને અત્યારે જે રજૂઆત પણ કરવામાં આવશે, વિરોધ પણ થશે તેવી પણ બાબત અત્યારે હાલ જોવા મળી રહી છે. કિસાન કોંગ્રેસ પણ ક્યાંક પ્રયત્ન કરી રહ્યું છે. રાજ્ય સરકારે પણ કેન્દ્ર સરકારને રજૂઆત કરી છે કે ગમે તેમ કરીને પ્રયત્ન કરો, અત્યારે તો ખરીદી કરો, પરંતુ એ જોવા મળતી નથી. એમએસપીને લઈને ઘણા બધા પ્રશ્નો જોવા મળે છે. ટેકાના ભાવ જાહેર તો કરવામાં આવે છે, પણ પછી એ પ્રમાણે ક્યાંક એમ કહેવાય ને કે એનાથી 100 કે 200 રૂપિયા અત્યારે તો ઓછામાં પણ ક્યાંક ખરીદી કરવા માટે જે મજબૂર કરવામાં આવે છે કે પછી એ પ્રમાણેની પરિસ્થિતિ છે, તેને લઈને પણ સવાલ છે કે ના, કેમ ટેકાના ભાવે જ અત્યારે ખરીદી થતી નથી? એમએસપી જે રીતે મિનિમમ સપોર્ટ પ્રાઇસની વાત કરવામાં આવે છે, પણ એ જ બાબતે કેમ અત્યારે તો આગળ વધતા નથી તેવી પણ એક બાબત જોવા મળી રહી છે. તમામ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે j.k.patel કે જેઓ ખેડૂત અગ્રણી છે, ચેતનભાઈ ગઢિયા કે જેઓ કિસાન કોંગ્રેસના પ્રવક્તા છે, સાથે સાથે shaileshparmar કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. જે.કે.ભાઈ, ટેકાના ભાવે ખરીદીને લઈને છેલ્લા ઘણા વખતથી આપણે ચર્ચાઓ તો કરી રહ્યા છીએ અને આ મગફળીની જે પરિસ્થિતિ જે જોવા મળી રહી છે અને જેને લઈને રજૂઆત પણ ઘણી બધી કરવામાં આવે છે, માત્ર માત્ર કિસાન કોંગ્રેસ જ નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પણ અત્યારે તો જે રજૂઆત કરી રહ્યા છે, કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને પણ?
ખરેખર તો એમએસપી અને ટેકાના ભાવને આપણે અંગ્રેજીમાં સીએસીપી કરીને એક આખી સંસ્થા છે એ નક્કી કરે છે, એને સમજવાની જરૂરિયાત છે. ખરેખર તો સૌથી પહેલા નિર્માણ ન્યૂઝનો ખૂબ ખૂબ દિલથી આભાર કે ખેડૂતો ભાવની બાબતમાં છેતરાય હે એવું બધા કહે હે, પરંતુ જડ સુધી સૌથી પહેલા નિર્માણ ન્યૂઝે આ મુદ્દો ઉપાડ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર Gujarat ભરના ખેડૂતો વતી. હવે આપણે એમએસપી ને સમજવી પડે, ટેકાના ભાવને સમજવું પડે યજ્ઞભાઈ, કે ટેકાના ભાવ નક્કી કરતી સંસ્થા એટલે સીએસસીપી. હવે સીએસસીપી ટેકાના ભાવ નક્કી કરે છે તો એને આખું ફૂલ ફોર્મ હે કે minimum support price, MSP, minimum support price એટલે કે ઓછામાં ઓછા મદદરૂપ થનાર ભાવ. જે રીતે આપણા દેશમાં બહુ દુઃખ સાથે કહેવું પડે કે એમઆરપી નો કાયદો છે કે મેક્સિમમ રિટેલ પ્રાઇસ, કે કોઈ વેફર હોય, માચીસનું પેકેટ હોય, એની ઉપર એમઆરપી લખ્યું હોય, એની ઉપરથી વધુ ભાવ લેવા એ ગુનો છે. એવી જ રીતે મિનિમમ એટલે કે ઓછામાં ઓછા ભાવથી પણ ઓછા ભાવ લેવા ગુનાની પરિભાષામાં આવતું નહીં હોવાથી ખેડૂતો તકલીફમાં રહે. બહુ દુઃખ સાથે કૃષિ પ્રધાન દેશમાં અત્યાર સુધીમાં આ વાતને કોઈ ખેડૂત અગ્રણીઓએ, રાજકીય પક્ષોએ ધ્યાનમાં નથી લીધી. સ્વામિનાથન આયોગ બન્યું, C250 ની વાત થઈ. 2011માં મનમોહનસિંહના ઝીરો ઓવરમાં પણ આ વાત ક્યારે યજ્ઞભાઈ સ્વીકારવામાં ન આવી કે આપણે સ્વામી આયોગ મુજબ અને એમએસપી કાનૂન બનવો જોઈએ કે એમએસપી થી નીચે કોઈ ખરીદી કરે તો એ સીધો જેલ ભેરો થાય. આવો કાનૂન મનમોહનસિંહની સરકાર વખતે ના બન્યો, આપણે વડાપ્રધાન. ત્યારે જે તે ટાઈમના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી આપણે નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતા, એમને સીએસસીપી ને ચિઠ્ઠી લખીને પત્ર લખ્યો અને માંગણી કરી કે ખરેખર એમએસપી ગેરંટીનો કાનૂન હોય તો જ એમએસપી મતલબ.
બિલકુલ. જેકેભાઈ, અત્યારે મગફળીમાં શું મુશ્કેલી પડી રહી છે?
આ મુશ્કેલીનો મૂળ જડ સુધી તમને આપણા દર્શક મિત્રોને સમજાવીએ.
જી જી જી.
પછી આવો કાયદો બન્યો નહીં અને જે ટેકાના ભાવથી અત્યારે ખરીદી થઈ રહી છે એથી નીચા બજાર ભાવ ગયા. હવે એ કાયદો નથી એટલે યજ્ઞભાઈ નીચા ભાવથી લોકો ખરીદી શકે છે, એની ઉપર કોઈ આપણે સજા કરીએ કે એવા કોઈ કાયદાની જોગવાઈ નથી.
પણ દુઃખ ક્યારે થયું કે મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે કહેતા હતા કે એમએસપી ગેરંટીનો કાયદો હોવો જોઈએ. હાલ તો મોદી સાહેબ વડાપ્રધાન બની ગયા છે. ખરેખર જ્યાં સુધી એક ભાઈ મિનિમમ સપોર્ટ પ્રાઇસ થી નીચે ખરીદી કરવી એ ગુનો બને એવો કાયદો ન બને ત્યાં સુધી ખેડૂતોનું શોષણ થવાનું.
Okay
હવે ટેકાના ભાવથી ખરીદીની વાત કરીએ કે ટેકાના ભાવથી સરકાર ખરીદી શા માટે કરે? તો જે તે ટાઈમના કૃષિ પ્રધાન દેશની સરકારે નક્કી કર્યું કે એમએસપી થી જ્યારે જ્યારે નીચા ભાવ થાય અને ખેડૂતોને નુકસાની ન આવે, મિનિમમ સપોર્ટ પ્રાઇસ કે ઓછામાં ઓછા જે સરકારે નક્કી કર્યા એ ભાવથી નીચા ભાવ થઈ જાય તો ખેડૂતોને મદદરૂપ થવા માટે સરકાર જાતે એમએસપી થી ખરીદી કરે. હવે મગફળીમાં એક લિમિટ કરી દીધી કે 70 મણ જ ખરીદીશું, તો બાકીની જે મારી મગફળી પાકી એમાં વેપારીને લૂંટ કરવાની પરમિશન મળી ગઈ. એટલે ખરેખર તો આ ટેકાના ભાવથી ખરીદીના નાટકો બંધ કરવા જોઈએ અને કાયદેસર જે રીતે એમઆરપી નો કાયદો છે કે એમઆરપી થી ઊંચી જો કોઈ ખરીદી વેચાણ કરે તો એની ઉપર ગુનો દાખલ થાય, એવી રીતે એમએસપી નો પણ કાયદો બનવો જોઈએ કે એક પણ રૂપિયો ઓછાથી એમએસપી થી નીચેથી કોઈ પણ ખરીદે તો એની ઉપર કાયદેસરની કાર્યવાહી.
જી, ઓકે ઓકે જી, ઓકે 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 જેકેભાઈ, આપને રોકવા માંગુ છું. ચેતનભાઈ, અત્યારે હાલ કેવા પ્રકારની પરિસ્થિતિ છે અને કિસાન કોંગ્રેસ આગામી સમયમાં શું રજૂઆત કરવાની છે મગફળીને લઈને?
જેકેભાઈ જે બહુ સરસ વાત કરી એમએસપી ગેરંટી કાનૂન અને કિસાન કોંગ્રેસે અત્યારે જે માંગણી કરી છે, જે લોકો આ ટેકાના ભાવે જે મગફળીની ખરીદી કરે છે એ બહુ ઓછા પ્રમાણમાં છે અને ખેડૂતોને મગફળી ટેકાના ભાવે બધી જાશે નહીં, અમુક મગફળી એને ઓપન માર્કેટમાં વેચવી પડશે અને એ ખેડૂતોની મગફળી લઈને વેપારીઓ પાછી આ માર્કેટમાં ટેકાના ભાવે નાખી દે, એટલે એ તંત્રને અને વેપારીને કમાવાનું બહુ એકલાનું સાધન થઈ ગયું. પણ આપણે એટલે મૂળ ઉપરની વાત કરીએ, એમએસપી ની ઉપરની વાત કરીએ તો એમએસપી ની અંદર જે અત્યારે બોટાદનું આંદોલન ચાલે છે, બોટાદની અંદર જે આંદોલન થયું અને લાખોની એટલે હજારોની સંખ્યામાં ખેડૂતો ભેગા થયા, એમાં શું પ્રશ્ન હતો એવો? જો એવો પ્રશ્ન હરેક એપીએમસીમાં છે અત્યારે કે કપાસની ખરીદી કરે છે એપીએમસીમાં વેપારીઓ દ્વારા, એ ખરીદી કરી અને જે કપાસ ખરીદી કર્યા પછી જ્યારે એ કપાસને તોલ કરવામાં આવે, જોખવાનું હોય છે, ત્યારે ખેડૂતો એ તોલ કરતા હોય ત્યારે વેપારીને બીજા કોઈક માણસો આવીને એમ કહે કે એટલા ઓછા આવશે, આ તમારો કપાસ નબળો છે. એટલે ખેડૂત બિચારો મૂંઝાય છે, કાંઈ એમ કહે છે કે તમારો કપાસ અમે નહીં રાખી, તમે દાખલા તરીકે 1400 રૂપિયા નક્કી કર્યા તો એમ કે 1300 રૂપિયા તમને દેવું. એટલે ખેડૂતો આવી રીતે છેતરવામાં આવે છે. એટલે જો આનું એક રીઝન છે, તમે અત્યાર સુધી જુઓ ખેડૂતોને તકલીફ હર વખતે જુઓ એટલે પેલા વરસાદની તકલીફ હોય, વરસાદ આવે તો ઢોર ખાય, ભૂંડ ખાય, ઈરું ખાય અને છેલ્લે વધતા ધોરા માથાવાળા જે વેપારીઓ છે, મોટા મોટા મોટી મોટી એપીએમસી ના જે ચેરમેનો છે અને જે વેપારીઓ છે એ પણ ખેડૂતને લૂંટે છે. કારણ કે હરાજી, ખેડૂતના માલની હરાજી થાય છે. હરાજી એટલે સેલ થયો. કોઈ પણ વસ્તુનો સેલ થયો હોય એ વસ્તુનો જે વેચનાર હોય કોઈની જિંદગીમાં કમાય નહીં. અને આપણે માંથી બેઠા બેઠા ખાલી વાતો કરીએ કે ખેડૂતો આવક ડબલ થઈ ગઈ, ખેડૂતોને શ્રીમંત થઈ ગયા, ખેડૂતોના ભાવ અત્યારે એક પણ જજ નથી. એનું માત્ર ને માત્ર કારણ છે એપીએમસીમાં જે બેઠેલા ચેરમેનો અને આવડા લોકો જે વેપારીઓ છે, એવી માત્ર ને માત્ર વેપારી. અને પછી સરકારે એવું પણ હમણાં શૈલેષભાઈ જવાબ આપશે કે જો ખેડૂતોને ઊંચા ભાવ આપીએ, દાખલા એમએસપી ગેરંટી કાનૂન આપીએ તો પછી અમારે માલ કેટલા વેચવો પડે, એની વચ્ચેનો પણ રસ્તો છે. તમને વાત કરીએ તો દાખલા તરીકે 1 કિલો ટમેટા ખેડૂત પાસેથી માર્કેટની અંદર લીધા છે કોઈ વેપારીએ, એ ટમેટા પાછા ખેડૂત પાસેથી 10 રૂપિયા રહે છે અને એ વેચે છે ઓપન માર્કેટમાં 50 રૂપિયાના. તો એમાં ક્યાં મોંઘવારીનો દરજ્જો હોય? વચ્ચે 40 રૂપિયાનો ખાઈ ગયો. આવું જ બને છે. કોઈ પણ વસ્તુની અંદર ખેડૂતની આજુબાજુના જે વર્ગ છે, દાખલા તરીકે દવા વેચવાનો વર્ગ છે એ પૈસાવાળો થઈ ગયો, ખેડૂતનો જે માલ લઈ વેચે છે એ પૈસાવાળો થઈ ગયો, ખેડૂતની પડખે જે જે આજુબાજુમાં ફરતી બાજુ જે વર્ગ છે એ પૈસાવાળો થઈ ગયો.
ઓકે,
પણ માત્ર ને માત્ર પ્રોડક્શન કરનાર ખેડૂત હંમેશા માટે ગરીબ થયો. એનું માત્ર ને માત્ર એક જ કારણ છે, ખેડૂતનો માલ હરાજી થાય છે, સેલ થાય છે. એને બચાવવા માટે એમએસપી ગેરંટી કાનૂન લાવવો પડે, લાવવો પડે, લાવવો પડે. અને એનામાં એક પછી એક વસ્તુ એવું મૂકી દો કે એવી તમને ત્રુટીઓ જણાતી હોય તો એવું લખો કે 1400 રૂપિયાની મગફળી, દાખલા તરીકે કોઈ એમએસપી ગેરંટી કાનૂન બનાવો, 1400 રૂપિયાની મગફળી અને કદાચ ખરાબ થોડી ઘણી મગફળી હોય 1300 રૂપિયા, 1200 રૂપિયા નીચલા ભાવ બાંધી દો.
બિલકુલ.
અને આની અંદર મોટા મોટું કૌભાંડ યજ્ઞભાઈ, મોટા મોટું કૌભાંડ,
એટલે કે જે ટેકાના ભાવની વાત થાય છે. જી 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 ચેતનભાઈ, કન્ટિન્યુ.
હા, મોટા મોટી તકલીફ એ છે કે ખેડૂત જ્યારે કોઈ પણ એપીએમસી માં માલ વેચવા જાય, પોતાની બાપની સંસ્થા, પોતાના બનાવેલી સંસ્થાની અંદર આ લોકો અત્યારે ઘૂસી ગયા છે અને આ લોકો આંખના ઈશારે એવું કહે છે, જ્યારે વેચવા જાય છે ત્યારે એવું વાત થાય છે, જે હરાજી કરવાનો માણસ હોય છે એ વેપારી ભેગો મળેલો હોય છે અને આંખના ઈશારે તમે જો ઘણી વખત એવું બનતું હોય, આંખના ઈશારે એમ કે ભાવ તમે 900 રૂપિયા રાખજો, 900 રૂપિયા સ્ટાર્ટ થઈ.
Okay
એમાં ખેડૂતો ક્યાંથી પાયમાલ થવાનો?
okay
મગફળીના ભાવ જોવો અત્યારે, ડુંગળીના ભાવ જોવો, કપાસના ભાવ જોવો, ખેડૂતને હંમેશા માટે લૂંટવામાં આવ્યો છે, ચાલુ છે.
okay Chetanbhai,
આના માટે સોલ્યુશન એક જ છે, એમએસપી ગેરંટી કાનૂન બનાવવું પડે અને કાનૂનની અંદર એવું લખવું પડે કે આના નીચે કોઈ માલ નહીં લેવાનો અને જે કઈ ભાઈ કીધું એને સજા થવી જોઈએ, તો જ એનું સોલ્યુશન આવે. બાકી કોઈ વસ્તુ સોલ્યુશન થાય એમ નથી.
એમએસપી ગેરંટી કાનૂનની વાત અત્યારે હાલ શૈલેષભાઈ જોવા મળી રહી છે. મગફળીની ખરીદીની હોય, કપાસની ખરીદીની બાબત હોય કે પછી અને કોઈ પણ અત્યારે તો ખરીદીની બાબત હોય, તો એમએસપીને અનુલક્ષીને અત્યારે તો કાર્ય થતું નથી. જે રીતે ચેતનભાઈએ પણ કહ્યું કે ત્યાં ઊભા ઊભા અત્યારે તો ભાવ નક્કી થઈ જતા હોય ને તે પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળતી હોય છે. એટલે કે હવે એટલે કાયદો લાવવો બહુ હવે જરૂરી બની ગયું છે તેવું ક્યાંક અત્યારે તો તેઓ કહી રહ્યા છે. શું કહેશો આપ?
એ તો પછી પોતાના હાથમાંથી સત્તા જાય એટલે સુફિયાણી વાતો આવડે, એમાં કોઈ મને વાંધો નથી.
સત્તાની વાત જ મેં નથી કરી. તમે સુફિયાની વાત નથી, ખેડૂતની વાત, સત્તાની વાત મેં બોલ્યો નથી. તમારે ભાજપનું હું બોલ્યો નથી કાંઈ અત્યારે.
Okay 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 Shaileshbhai Shaileshbhai Shaileshbhai
Ready Chetanbhai?
હવે એમએસપી લાવ્યું કોણ? કોંગ્રેસ. એ તો પાકું મિનિમમ સપોર્ટ પ્રાઇસ પણ રિવાઇઝ ના કર્યું એમણે, રિવાઇઝ જ નહોતા કરતા. આ તો સારું છે નરેન્દ્રભાઈ મોદી આવ્યા પછી એમએસપી રિવાઇઝ થાય છે, દર વર્ષે એમએસપી ના ભાવ વધે છે. આજે મગફળીની એમએસપી 1452 રૂપિયા છે, 1452 રૂપિયા મગફળીની એમએસપી છે. હવે એમાં 9,31,000 જેટલા રજીસ્ટ્રેશન ઓનલાઈન ઈ સમૃદ્ધિ પોર્ટલથી થયા છે. ખેડૂતોનો મબલક પાક થયો છે, જે ખેતરમાં વાવણી જે થઈ છે એ ખૂબ સારામાં સારી થઈ છે. એટલા માટે વાવણી વધારે મગફળીની શા માટે થઈ કે સરકારે પેલા એમએસપી ના ભાવ આપી દીધા કે ચણાના આટલા, મગના આટલા, કપાસના 1672, મગફળીના 1452. તો 1452 રૂપિયા મગફળીના એમએસપી પેલા તો હું જે મગફળી ખેતરમાંથી નીકળી જાય ને પછી એની એમએસપી જાહેર કરવી હોય તો કરે. હવે એમએસપી જાહેર કરતા પેલા, વાવતા પેલા જ નક્કી થઈ જાય કે આની આટલી મગફળી, મબલખ વાવેતર થયું છે, સિંચાઈનો વિસ્તાર વધ્યો છે. જે રીતે ગામડામાં વાળુ ટાઈમે વીજળી માંગતા હતા એની બદલે 24 કલાક વીજળી આવતી થઈ. પછી પાણી સૂકો ભટ્ટ પ્રદેશ આખો આપણો કાઠિયાવાડ ને કચ્છ ને ઉત્તર Gujarat હતો, એમાં પાણી આવ્યું, નર્મદાના નીર આવ્યા. એટલા માટે આ બધી જ સુવિધાઓ ખેડૂતોને મળી, એટલે ખેડૂત ત્રણ ત્રણ પાક લેતો થયો.
હા, પાક લીધો
ગયા વર્ષે 12 લાખ,
શૈલેષભાઈ, પાક લીધો, હું ના નથી પાડતો, બધું બહુ સારું થયું, પણ શૈલેષભાઈ વાત એક જ આવે છે, આ મગફળીમાં ટેકાના ભાવે ખરીદી કેમ થતી નથી?
હું એ જ કહું છું ને, ગયા વર્ષે ટેકાના ભાવે ખરીદી કરી એમાં 12,62,000, 12,62,000 ખેડૂતોની મગફળી મેટ્રિક ટન ખરીદી, 12,62,000 મેટ્રિક ટન ખેડૂતોની મગફળી ખરીદી હતી. આ વખતે 9,31,000 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, એમાં 15,21,000 ખેડૂતોની મગફળી ખરીદવાની છે. પણ વાત હમણાં જે કે ભાઈ એક કરી હતી સરસ કે ભાઈ તમે પર ખેડૂત, પેલા પર ખેડૂત જે કે ભાઈ 125 મણની ખરીદી થતી હતી પર ખેડૂત પર યુનિટ. હવે ગયા વર્ષથી એના પેલાના વર્ષથી 200 મણ પર ખેડૂત ખરીદવાનું સરકારે નક્કી કર્યું. હવે અત્યારે જે પરિસ્થિતિ થઈ છે એ થઈ છે કે કેટલી ખરીદવી, ટોટલ કેટલી ખરીદવી, તો કે 15,21,000. હવે એમાં જે એસએમએસ આવ્યા અને જે ખોટા ખેડૂતો હતા, સાચા ખેડૂતો રહી જતા હતા અને ખોટા જે વેપારીઓ ખેડૂતના નામે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, એ રજીસ્ટ્રેશન આપણે જે સેટેલાઇટ સર્વે કર્યું એમાં સેટેલાઇટમાં ક્યાંય આવ્યા નહીં, એટલે એને રદ કર્યા અથવા તો સાચા ખેડૂતોને દાખલો આપી દીધો એટલે ચાલવા દીધા.
પણ જે કે ભાઈ, હું બાહેધરી આપું છું અને એક જવાબદાર પ્રવક્તા તરીકે કહું છું અને એક જવાબદાર ચેનલ Nirmana News જેવી GTPL ની પ્રતિષ્ઠિત ચેનલ છે એના માધ્યમથી ગંભીરતાથી કહું છું કે તમે એમ કહો છો કે પર ખેડૂતે 70 લાખ 70 મણ જ ખરીદાશે, બરાબર? પણ 70 મણ નહીં ખરીદાય એવું હું ડંકાની ચોટ ઉપર કહું છું. 70 મણથી વધારે પર ખેડૂતની, જે એક ખેડૂતની આપણે 200 મણ હતી એમાં તમે અત્યારે 70 કીધું, પણ સરકાર જે રીતે વિચારી રહી છે અને ગંભીરતાથી વિચારી રહી છે, કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ અને કેન્દ્રીય મંત્રી બંને વાટાઘાટો પણ કરી છે, ચર્ચાઓ પણ કરી છે, પત્ર પણ લખ્યો છે અને ખેડૂતોને હાલાકી ન થાય અને ખેડૂતોની મગફળી વધારેમાં વધારે ખરીદાય એ દિશામાં ચાલવા માટે એક ખેડૂત દીઠ 70 મણ કરતા પણ વધારે મગફળી ખરીદાશે, ખરીદાશે અને ખરીદાશે.
ઓકે ઓકે, જેકે ભાઈ.
યજ્ઞભાઈ, હું તો શૈલેષભાઈના અને નિર્માણ ન્યૂઝના માધ્યમથી કહું કે સરકાર એક પણ મણ ના ખરીદે, એમએસપી ગેરંટીનો કાયદો લાવી દે. હું નથી કહેતો કે આટલી જ ખરીદે, હું તો એમ કહું કે જેટલું ખેડૂતો પકવે એ દરેક માલને એને એમએસપી ગેરંટીના કાયદાનું રક્ષણ મળવું જોઈએ. અને આ બાબતમાં રાઘવજીભાઈ જો મોદી સાહેબને ન સલાહ લઈ શકતા હોય તો મને કહે, હું એમને સલાહ આપું. બાકી 2013-14માં આ બાબતમાં દેશમાં સૌથી કોઈ હોશિયાર હોય અને એમએસપી ગેરંટી કોઈ માંગી હોય શૈલેષભાઈ, તો આપણે સન્માનીય મોદી સાહેબે માંગેલી. અને અમે મોદી સાહેબે જે માંગણી કરી હતી 13-14માં, એ જ વાત તમે માંગી રહ્યા છીએ. ટેકાના ભાવથી 70 મણ નહીં, 7 કિલો પણ ના ખરીદે, પરંતુ
ઓકે જેકે ભાઈ, એક મિનિટ.
કાયદો આપી દે.
ઓકે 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 Chetanbhai, એ શૈલેષભાઈ તો કહી રહ્યા છે કે ના 70 મણ નહીં, એમણે કહ્યું કે ડંકાની ચોટે કહું છું કે ના રાજ્ય સરકાર તેનાથી વધારે અત્યારે તો ખરીદી કરશે, ટેકાના ભાવે કરશે. શું કહેશો?
મારા પ્રશ્ન બે ત્રણ છે એવા. શું Gujarat ના ખેડૂતને ટેકાના ભાવની જરૂર છે કે આ વેપારીઓને જે લોકો માર્કેટિંગ યાર્ડમાં એને ટેકાની જરૂર છે? તો ખરેખર ખેડૂતો પ્રત્યેનું લાગણી હોય તો જે કે ભાઈ જેવી વાત કરી છે કે ખેડૂતો પ્રત્યેની લાગણી હોય તો ટેકાના ભાવે એક પણ મણ નો ખરીદી કરો, 70 મણ નહીં એક પણ મણ બંધ કરી દો, એમએસપી ગેરંટી કાનૂન લાગુ કરી દો અને 1400 રૂપિયા 1500 રૂપિયાની મગફળીની ખરીદી કરવાની, એટલે નીચે કોઈ 200 રૂપિયા વધીને 200 રૂપિયા 100 રૂપિયા નીચે ખરીદી કરી નીચે કોઈ જાય તો એની ઉપર કાનૂની કાર્યવાહી થવી જોઈએ, તો ખેડૂતને પડખે ઉભા રહ્યા. પણ એટલે નહીં કરે, કારણ કે વેપારીઓને માટે આ સરકાર છે, ખેડૂતો માટેની સરકાર નથી. તો ખરેખર ખેડૂતો માટેની સરકાર હોય, અને હમણાં કીધું શૈલેષભાઈ ભાજપ કોંગ્રેસ, હું આજ ભાજપ કોંગ્રેસના મૂળમાં નહોતો કાંઈ, કારણ કે મારા બાપાએ મને આજે મેં પૂછ્યું એને કે કપામાં આપણે આવું થાય છે જેતપુરની અંદર, એટલે મારા બાપાએ મને ખુદને કીધું કે આપણે પણ જેતપુરની માર્કેટ એપીએમસી ની અંદર આવું થાય છે કે ખેડૂતોનો માલ, મારે પણ એકવાર આવી રીતે બબાલ થઈ હતી મારા બાપા કે, એટલે મને પણ એવું અંદરથી એવું થયું કે ખેડૂતોને લૂંટવામાં આ લોકો કોઈ બાકી નથી રાખતા, અને મેં ખુદે જ જાણ્યું. તો આના માટેનું એક જ સોલ્યુશન છે, ટેકાના ભાવે તમે ખેડૂતો ટેકો નથી કરતા. હું તમને આજ પાંચ આ ડિબેટ ઉપર કહું છું કે ખેડૂતો ટેકો નથી કરતા, વેપારીને ટેકો કરો છો. ટેકા કેટલીક વાર કરશો તમે? કેટલીક વાર ટેકા કરશો? એક વાર, બે વાર, 3 વર્ષ, 4 વર્ષ. પણ ખરેખર જે જરૂર છે એમએસપી ગેરંટી કાનૂન હકીકતમાં બેહારી અને 1400 રૂપિયા મગફળીના, શૈલેષભાઈ વાત કરી કે 1452 રૂપિયા, તો નીચે 1300 રૂપિયામાં ખરીદી કરવાની, એનાથી ઉપર જવું જોઈએ, 1400 થી નીચે, એટલે 1300 નીચે કોઈ ખરીદી ન કરી તો ખેડૂતને ટેકો ખરેખર મળશે. બાકી તમે 70 મણ ને 80 મણ ને વાતું ખાલી કરી નાખો દર વખતે, પાછી ડિબેટ આવતા વર્ષે આ જ થાય, એના આવતા વર્ષે આ જ ડિબેટ થાય. જે જરૂર છે એ દેવામાં નથી આવતું. ખેડૂતને થોડું થોડું પાણી આપી અને માત્ર થોડો થોડો જીવતો રાખવામાં આવે છે. આ ચોખ્ખી ચટ વાત છે.
શૈલેષભાઈ, માત્ર માત્ર એક જ માંગ છે કે કાં તો કાયદો અત્યારે લાવી દો કે તો પછી વેપારીઓ જે ખોટી રીતે અત્યારે તો જે ખેડૂતોનું ક્યાંક એમ કે હેરાનગતિ કરી રહ્યા છે એને બંધ કરાવો. એમએસપીનો કાયદો લાવો તો પછી કોઈ વાંધો જ આવવાની અત્યારે તો કોઈ બાબત નથી. આ પ્રમાણે કોઈ આ પેલું ક્યાં રજૂઆત કરવાની પણ બાબત નથી. તમે જેમ કહ્યું કે ના ડંકાની ચોટે અત્યારે તો 70 મણ કરતાં પણ વધારે થશે, નો ડાઉટ. તમે એક જે રાજ્ય સરકારના પણ અને તમે સાદી એક પક્ષના પણ પ્રવક્તા તરીકે કહી રહ્યા છો, પણ અત્યારે ખેડૂત ક્યાંક હેરાનગતિ અત્યારે જે એમ કહેવાય ને એને થઈ રહી છે, એટલા માટે આ પ્રકારની રજૂઆત કરવામાં આવી રહી છે.
જો ટેકાના ભાવે એમએસપી થી મિનિમમ સપોર્ટના ભાવ 1452 ના ભાવે 1 નવેમ્બરથી સરકાર ખરીદી કરવાની છે, નાફેડના માધ્યમથી સરકાર ખરીદી કરવાની છે અને રાજ્ય સરકાર પણ ખરીદી કરવાની છે. એક વાત. બીજું, જે કે ભાઈ વાત કરતા હતા કે કેન્દ્ર સરકારમાં હું સલાહ આપું, કોઈ સરકારને સલાહની જરૂર ના હોય, સહકારની જરૂર હોય. સહકાર આપો, સલાહ તો ઘણા લોકો આપે છે. એક વાત. બીજું, ઉભા રે, કાંઈ વાંધો નહીં, પણ સહકાર આપજો.
સહકારી આપીશું.
બીજું, ચેતનભાઈ વાત કરતા હતા કે એમએસપી ગેરંટી, પણ એની સરકાર જયારે હતી ત્યારે એમએસપી ની ગેરંટી કેમ ના આવી? કાંઈ વાંધો નહીં, એને નથી કર્યું એટલે અમને લોકોએ અમને ચીના છે કે ભાઈ કોંગ્રેસ કઈ કરી નથી શકી એટલે તમે કરો.
તમે વાયદો કર્યો હે 2013માં વાયદો કર્યો હે, તમે 2013માં વાયદો કરી અને બેઠા છો, તમારી પાસે એટલે માગી.
ચેતનભાઈ, તમારી વચ્ચે નથી બોલ્યો, તમારી વચ્ચે નથી બોલ્યો, તમારી વચ્ચે નથી બોલ્યો, મારા મોટા ભાઈ છો આપ, તમારી વચ્ચે હું નથી બોલ્યો.
ચેતનભાઈ, એક મિનિટ.
એટલે જો ચેતનભાઈ કોંગ્રેસના પ્રવક્તા તરીકે કહેતા હોય કે એમએસપી ગેરંટી કાનૂન લાવવો જોઈએ, લાવવો જોઈએ, અમે પણ કહીએ છીએ.
નાના ભાઈ, નાના ભાઈ,
ખરેખર ખેડૂત માટે જે કાંઈ સારું થાય એ કરવું જ જોઈએ, કારણ કે આ તો એ સરકાર છે કે નરેન્દ્રભાઈ મોદી 2014માં આવ્યા અને 17મા દિવસે નર્મદાના પાટિયા ઊંચા લીધા અને બધા ડેમ જે છે સૌરાષ્ટ્ર, કચ્છ અને કાઠિયાવાડના અને ગાંધીગીરના કાંઠા સુધીના ડેમો ભરી દીધા. એટલે ખેડૂતોના ખેતરમાં પાણી આવ્યું. ખેડૂતને પાણી અને વીજળી મળે ને એટલે પાટું મારીને એ ગોનું પકવે, એ તો આપણે સૌ જાણીએ છીએ.
બસ હવે શૈલેષભાઈ ખાલી એક જ કહેવાનું છે કે હવે આ કાયદો લાવી દો.
પણ એમએસપી ગેરંટી એટલે શું? એમએસપી ગેરંટી એટલે શું એ મને જરાક ચેતનભાઈ સમજાવશે. અને બીજું કે બીજું સલાહ નહીં, સમજાવવાનું છે. અને બીજું, એમએસપી અત્યારે કેટલી છે? 1452 રૂપિયા.
ખુલ્લી બજારમાં ભાવ કેટલો છે? તો કે 800 થી 900 રૂપિયા. 800 થી 900 રૂપિયા ખુલ્લી બજારમાં ભાવ છે અને એમએસપી 1452 રૂપિયા છે. એટલે ખેડૂતોનું રજીસ્ટ્રેશન આપોઆપ વધવાનું. અને મબલક પાક હું કામ થયો છે? જે સરકારે ઇનપુટ જે આપ્યા છે, સારી રીતે કામ કરી શકે ખેડૂત, એને સહકાર આપ્યો છે એટલે મબલક પાક થયો છે.
Okay okay
મબલક પાક થયો છે એટલે 9,31,000 ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું છે.
okay
રજીસ્ટ્રેશન એટલા માટે થયું છે, પેલા 8 અ ઉપર રજીસ્ટ્રેશન થતું હતું, અત્યારે 7/12 ઉપર રજીસ્ટ્રેશન થાય છે, એટલે દરેક ખેડૂતનું રજીસ્ટ્રેશન થઈ શક્યું છે.
okay બિલકુલ બિલકુલ. હવે જોવાનું. ઓકે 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 તો રજીસ્ટ્રેશન થયું છે. વાત અત્યારે હાલ તો એમએસપીની જોવા મળી રહી છે. શૈલેષભાઈ એક બાજુ કહ્યું કે ના ડંકાની ચોટ ઉપર કહું છું, 70 મણ કરતાં વધારે ખરીદી થશે. કોંગ્રેસ અત્યારે હાલ તો રજૂઆત કરે છે, જેકેભાઈ પણ રજૂઆત કરે છે કે હવે એક કાયદાની જરૂરિયાત આવી ગઈ છે. એમઆરપીનો કાયદો છે, એમઆરપી કરતાં કોઈ વધારે કે ઓછું ના કરી શકે. એ જ પ્રમાણે જો એમએસપી લાવવામાં આવે તો અત્યારે તો ખેડૂતોને ફાયદો થાય, તે જ બાબત અત્યારે જોવા મળી રહી છે. અને આગામી સમયમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તેને લઈને શું અત્યારે મંત્રણા કરે છે અને સાથે સાથે કાયદો લાવે છે તે તો આવનારો સમય જ બતાવશે. જેકેભાઈ, ચેતનભાઈ અને શૈલેષભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો રજા. નમસ્કાર.